લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે ચૂંટણી મેદાને ઉતારવા મુરતિયા શોધવાનું શરૂ કર્યું છે. ત્યારે ભાજપના ત્રણ મહામંત્રીએ સાંસદ બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ ઉપરાંત ભાજપના ધારાસભ્યો, પ્રધાનોને પણ સાંસદ બનવાના અભરખા જાગ્યા છે. જે કે ભાજપ 6 વર્તમાન સાંસદોને રિપીટ કરશે. ભાજપના કેસી પટેલ પાટણથી, શબ્દશરણ બ્રહ્મભટ્ટે વડોદરાથી ટિકિટ માંગી છે, તો ભરતસિંહ પરમારે ભરૂચ, રમણ પાટકરે વલસાડ અને ધારાસભ્ય અરવિંદ પટેલે પણ આ જ વિસ્તારમાંથી ટિકિટ માંગી છે. તો આ વિશે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા કશ્યપ જોશી સાથે, જેઓ અત્યારે લાઈવ જોડાઈ રહ્યા છે. જી કશ્યપ, આજે પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક છે તેનો બીજો દિવસ છે. કઈ બેઠક ઉપરથી કયા ઉમેદવારને ટિકિટની ફાળવણી કરવી તેને લઈને મંથન ચાલી રહ્યું છે. અમુકના નામ રિપીટ ચર્ચાઈ રહ્યા છે, જ્યારે કે નવા ઉમેદવારોના નામ પણ સામે આવી રહ્યા છે. શું વધુ વિગતો છે આપની પાસે આ મુદ્દે?
બોર્ડની બેઠકનો આજે બીજો દિવસ છે. બેઠક ચાલુ થઈ પહેલા શોક પ્રસ્તાવ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. મનોહર પર્રિકરનું જે નિધન થયું છે તેને લઈને શોક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો અને એ શોક પ્રસ્તાવ રજૂ કર્યા બાદ બેઠકો જે છે તેની ઉપર ચર્ચાનો દોર છે તે ચાલુ થયો હતો. આજે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની જે બેઠકો છે તેને લઈ અને ચર્ચા જે છે તે કરવામાં આવશે, જેમાં આજની બેઠકોમાં મહેસાણા બેઠકથી શરૂઆત કરવામાં આવી છે. મહેસાણા બેઠકની જો વાત કરવામાં આવે તો ત્યાં કડવા પાટીદારો જે છે તે વોટરો જે છે તેનો દબદબો રહેલો છે. આ વખતની ચૂંટણીમાં જે ચાલુ સાંસદ છે તેની ટિકિટ જે છે તે કપાઈ શકે છે. મહત્વની બાબત એ છે કે આ સીટ ઉપર જે છે તે થોડા સમય અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા આશાબેન પટેલ છે તેને દાવેદારી નોંધાવી છે. તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સંયોજક જે છે સીકે પટેલ તેણે પણ આ બેઠક ઉપરથી દાવેદારી નોંધાવેલી છે. અન્ય કેટલાક જે સ્થાનિક નેતાઓ છે તેણે પણ પોતાની દાવેદારી છે તે નોંધાવેલી છે. પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ છે તેણે પણ આ બેઠક ઉપરથી દાવેદારી છે તે નોંધાવેલી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં બહુચરાજીથી તેની હાર થઈ હતી, પરંતુ પાટીદાર સમાજમાં ખૂબ મોટું નામ તેનું માનવામાં આવે છે. તેને લઈ અને તેને પણ દાવેદારી છે તે નોંધાવેલી છે. આ નેતાઓ જે છે તે મહેસાણા બેઠક ઉપરથી રેસમાં હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આ બેઠક સિવાય જો વાત કરવામાં આવે તો પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, રાજકોટ સહિતની જે બેઠકો છે આ બેઠકો ઉપર પણ આજે ચર્ચા થશે. તો હાઈ પ્રોફાઇલ મનાતી બેઠક જે છે ગાંધીનગર તેની ઉપર આજે ચર્ચા કરવામાં આવશે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની જે બેઠકો છે તેની ઉપર પણ આજે ચર્ચા કરવામાં આવશે. અમદાવાદ પૂર્વની બેઠકની જો વાત કરવામાં આવે તો બ્રાહ્મણ ઉમેદવાર, બ્રાહ્મણ નેતાઓ જે છે તેણે પોતાની ઉમેદવારી છે તે નોંધાવી છે. જેની જો વાત કરવામાં આવે તો હરીન પાઠક ભૂષણ ભટ્ટ, સીકે પટેલે પણ અમદાવાદ પૂર્વની જે બેઠક છે તેમાં દાવેદારી નોંધાવી છે. આ ત્રણ નેતાઓ છે તે ત્યાં રેસમાં ચાલી રહ્યા છે, પરંતુ આજે દિવસ દરમિયાન આજે તમામ બેઠકો છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે અને જાતિગત સમીકરણો અને રાજકીય પરિસ્થિતિ કેવી છે તેને લઈ અને ઉમેદવારો છે તેના નામની પસંદગી છે તે કરવામાં આવશે. પરંતુ આજના દિવસની જે બેઠકો છે તેમાં સૌથી મહત્વની બેઠક રહેશે પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમરેલી અને તેની આસપાસની જે કોઈ બેઠકો જે છે તે તમામ બેઠકો આજની ચર્ચામાં મહત્વની રહેશે, કારણ કે ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન જે પ્રમાણે બીજેપીને ફટકો પડ્યો હતો, બીજેપી દ્વારા એ બેઠકો જે છે તેના સમીકરણો સેટ કરવા માટે થઈ અને કેટલાક જે કોંગ્રેસી ધારાસભ્યો છે તેને તોડીને ભાજપમાં તો લાવવામાં આવ્યા છે, તેમ છતાં હજી પલડું જે છે તે બીજેપીની ફેવરમાં ના કહી શકાય. તેને લઈ અને સમીકરણો ગોઠવી અને ત્રણ નામની પેનલ તૈયાર કરી અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. જી.
જી કશ્યપ, સમગ્ર માહિતી બદલ આપનો.